મિત્રો નમસ્તે, વંદે માતરમ. એક વિષય તો વારંવાર અમે એવોઇડ કરીએ છીએ, વારંવાર એના પ્રશ્નો પૂછાય છે, રૂબરૂમાં, પત્રોમાં, કેટલાક નામ ન લેવાની શરતે પણ પૂછે છે. જે બાળાઓના સ્તનનો વિકાસ નથી થતો, ઉંમર મોટી થઈ ગઈ છે પણ સ્તનનો વિકાસ નથી થતો, અને જે પુરુષોને ડાયાબિટીસના કારણે અથવા કોઈ પણ કારણથી એમના મૂત્રેન્દ્રિયમાં સખ્તાઈ નથી આવતી, તો એવા સંજોગોમાં એ લોકોએ સિમ્પલ દેશી પ્રયોગ પૂછ્યો છે. તો મિત્રો, કોઈ બીજા મલિન આશયથી નહીં, પરંતુ કોઈના સંસાર તૂટતા બચે એ આશયથી આ વિષય રજૂ કરું છું અને સુંદરતામાં પણ વધારો થાય એ એક આશય છે. મિત્રો, એમાં ચમેલીના પાન જે હોય એ ચમેલીના પાનનો રસ લગભગ એક વાટકી ભરીને લઈ લેવાનો, 20 ગ્રામ, 30 ગ્રામ, 50 ગ્રામ. તો જેટલો ચમેલીના પાનનો રસ હોય એટલું જ તમે કોપરાનું તેલ લઈ લેવાનું. બેને ભેગા કરીને ધીમી આંચે તપાવવાના. જ્યારે થોડું પાણી ઉડવામાં વાર હોય ત્યારે એમાં પ્રમાણ પ્રમાણે, સમજો એક વાટકી ભરીને બેવું હોય તો એક ચમચી જેટલી રાઈ નાખી દેવાની અને ધીમી આંચે તપવા દેવાનું. ત્યાર પછી જ્યારે સંપૂર્ણ રીતે એનું પાણી ઉડી જાય, રસનું પાણી, અને જે તેલ બચે એને ગાળી લેવાનું, એક બોટલમાં ભરવાનું અને પછી જ્યારે ઉપયોગ કરવાનું થાય ત્યારે સ્ત્રીઓએ જે છે નાહવાના 2 કલાક પહેલાં આ રીતે હળવા હાથે ગોલાકારમાં અને શંકુ આકારમાં એનો જે છે માલિશમાં ઉપયોગ કરવાનો છે નાહવાના 2 કલાક પહેલાં. અને પુરુષોએ પોતાની મૂત્રેન્દ્રિયને પાછલી તરફ આ રીતે હળવા હાથે મસાજ કરવાનું છે જ્યારે જરૂર પડે ત્યારે. તો મિત્રો, આના અદ્ભુત પરિણામો નોંધાયા છે અને માટે જ ઘરગથ્થુ હજારો રૂપિયા તમારા જે બગડતા બચાવશે આ ઘરગથ્થુ પ્રયોગથી, અને એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો મિત્રો, આશય શુદ્ધ છે, એમાં કોઈ મલિનતા નથી અને આ વિષયનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજનો વિષય પૂર્ણ કરું છું. અસ્તુ, વંદે માતરમ.